ચૂંટણી આવે, અનેક સ્થાનિકો, અનેક લોકોની માંગણીઓ ન સંતોષાય હોય તો તે લોકો ચૂંટણીનો બહિષ્કાર પણ કરતા હોય છે. શેરખી ગામ અને આ જ શેરખી ગામમાં ખેડૂતો, એટલે જેને ધરતીપુત્ર કહેવામાં આવે છે, તે લોકો ચૂંટણીનો બહિષ્કાર કર્યો. અમારે ચૂંટણીમાં મતદાન નથી કરવું, અમારે કોઈને મત આપવો જ નથી, કારણ કે અમારી માંગણીઓ સંતોષાતી નથી. એ લોકો જીતીને શું કરશે, અત્યાર સુધી શું કર્યું? આવા અનેક પ્રશ્નાર્થો વચ્ચે શેરખી ગામના ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. શેરખી ગામના ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારનું બેનર લગાવ્યું છે. શેરખી ગામના ધરતીપુત્રોએ ચૂંટણી બહિષ્કાર કરવાનું નક્કી કર્યું છે. રેલવે કોરિડોર એક્સપ્રેસ હાઈવેમાં ખેડૂતોની જમીન કપાત થાય, ખેડૂતોને યોગ્ય વળતર ન મળ્યું, તે અંતર્ગત તેઓ ચૂંટણી બહિષ્કાર કરશે તેવી માહિતી સામે આવી રહી છે. ખેડૂતો જણાવ્યું કે સાંસદ રંજનબેન ભટ્ટ સાથે ધારાસભ્ય અનેકવાર રજૂઆત કરી છે, તેમ છતાં અમારી માંગ સરકાર સુધી લઈ જવામાં નથી આવી. શેરખી ગામના બાણુંથી વધારે ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરવાના સમર્થનમાં આવશે. ખેડૂતોએ જણાવ્યું છે કે અમારી જે માંગ છે તે સ્વીકારી લો, આ પ્રોજેક્ટમાં અમને યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી અમે વિરોધ કરીશું. એટલે કે યોગ્ય વળતર નથી મળ્યું તેઓ તરફથી તેવી માહિતી સામે આવી રહી છે. ચૂંટણી બહિષ્કાર કરીશું તેવી એક ચીમકી પણ ઉચ્ચારી છે.
એક આ રેલવેના પૈસા આજે ઘણા બારેક વર્ષ થયા, આજ દિન સુધી આ કોઈ સરકારે અમારું એને વળતર આપવામાં મચ્છ ઉદ્યોગવાળાને આપેલું. હવે એમણે અરજી કાઢી નાખી, પુરાવા અમારા વકીલોએ આલ્યા હતા, છતાં પણ આ અરજી એને અમને કાઢી નાખી.
મીકેલા છે.
એટલે હવે અમે જો આ વળતર અમને નહીં આપે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું, કોઈને ગામમાં ઘૂસવા નહીં દઈએ. અને વહેલી વહેલી તકે જો આવાનો નિકાલ આપશે તો અમે વોટ બોટ પણ આપવા તૈયાર છે.
અચ્છા, આ કેટલા ગામના ખેડૂતો આજે ભેગા થયા છો?
અત્યારે લગભગ નેવું બોણું ચારેક ભાગના ખેડૂતો ભેગા થયા છે.
ચાર ભાગના ચાર ભાગના ખેડૂત
શું માંગ શું છે તમારી?
અમારી માગ રેલવે માનો ને વર્ષો પહેલાં, બારેક વર્ષ પહેલાં કંઈક નહીં જેવો મફતના ભાવે જમીન લીધી અને અત્યારે હવે એવા એ લોકો આજે બાર વર્ષથી કશું અરજી કાઢી નાખી અને આપવા તૈયાર નહીં.
મફતના ભાવે જમીન લેવી ચાર હજાર રૂપિયા
આ બાબતે કોઈ પહેલાં રજૂઆત નથી કરી કોઈને?
અમે રજૂઆત કલેક્ટરને અરજી આપી છે, પછી સંસદ સભ્યોને, ધારાસભ્યોને બધાને આપેલી, પણ આનો કોઈ નિકાલ આપ્યો નહીં.
બહુ કરી, બધાને આલેલી, કોઈ નિકાલ જ નહીં.
અચ્છા, તો હવે ચૂંટણી બહિષ્કાર કરશો જ?
અમે ચૂંટણી સો સો એ સો ટકા બહિષ્કાર કર્યું, ગામમાં પ્રવેશ નહીં કરવા દઈએ અમે.
ભારત માતા કી. આપ મારું નામ પરમાર અશોકસિંહ ધીરજસિંહ, હું શેરકીનો ખેડૂત છું. રેલવેમાં રેલવે કોરિડોરમાં મારી જમીન જઈ છે, સંપાદન થઈ છે. હવે બે હજાર સત્તરથી અમારો આર્બિટ્રેશનમાં કેસ મૂક્યો હતો અને આર્બિટ્રેશનમાં કેસ ચાલ મળશે મળશે કરી અને અમારો કેસ બહાર ડિસમિસ કરી નાખ્યો. પછી અમે ડિસ્ટ્રિક્ટમાં ગયા છે, પણ અત્યાર સુધી કોઈ સરકારે પૈસા આલ્યા નહીં. હું ત્રીસ વર્ષથી ભાજપમાં છું, પણ ભાજપ કશું જોતી નહીં. અને બીજા પક્ષવાળા એવું કહે છે કે તમારી સરકાર તમને પૈસા નહીં આલતી, ઉલટી અમારી મશ્કરીઓ કરે છે. તો આ ભાજપવાળા શું કરે છે નેતાઓ બધા? બરાબર, ત્રીસ વર્ષથી હું ભાજપમાં છું. અઢી અઢી રૂપિયાની પાસ મારી કરે છે અત્યારે દિલુભા ચુડાસમા, જે દાડે ભાજપની સ્થાપના કરી શેરખીમાં, તારી તારે મને અઢી રૂપિયાની પાસ આલીને મને બનાવ્યો હતો ભાજપમાં સભ્ય, અને હું મહામંત્રી અને કૃષિ મંત્રી હો રહેલો છું ભાજપમાં.
ચોક્કસ.
છતાં ભાજપવાળા હજુ કશું અમારું જોતા જ નહીં. એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે અને કરીશું. અને હા, કલેક્ટરને અમે આવેદન આપ્યું છે.
આ બાબતે કલેક્ટરને પણ આવેદન આપ્યું હતું તમે?
તો શું ચૂંટણીનો બહિષ્કાર કરવામાં જ આવશે?
હા, સો ટકા કરવાના.
અમે રંજન
કોઈને અમે પહેવા દઈએ નહીં. કોઈ સંસદ અમારા દસ વર્ષથી હતા, કોઈ જાતનું કોઈ અમારું હોબ્યું નહીં. દસ વાર મેં એમને લેટરો આલ્યા છે, એમની ઓફિસમાં જઈને આલ્યા, તો અત્યારે એવું કહે છે મને કશું આલ્યું નહીં.
અમે ભલાભાઈ રંજનબેન ભટ્ટને આપેલું છે આપણે.
હા, રંજનબેન ભટ્ટને. એટલે આ કોઈ અને વલસાડ સુરતમાં જે વળતર મળ્યું એ જ વળતર અહીં મળવું જોઈએ. અમે લેવા તૈયાર છે. ના મળે તો આ Vadodara જિલ્લાને કેમ નહીં, આણંદ જિલ્લાને આપ્યું તો અમે શું પાકિસ્તાનથી આવ્યા છે?
અમે ભારત ભાજપનો વિરોધ નથી, પણ અમારે
ભાજપનો વિરોધ નહીં, ભાજપ અમારું વળતર આપી રહ્યો તો અમે ભાજપ જોડે જ છે, ખબર મિલાઈને જ.
આજે કેટલા ખેડૂતો તમારી જોડે ઊભા છે?
અમારી જોડે બોણું ખેડૂતો છે. શેરખીની જમીન જઈ છે ચાર ભાગની, ભાગ શેરખી નાનો ભાગ ભીમપુરા અને જશાપુરા.
અચ્છા,
હા, અને જો અમારા આનું ન્યાય નહીં મળે તો અમે પછી આંદોલન ભવ્ય મોટું કરવાના છે રેલવેનું.
ચૂંટણી પહેલાં રિઝલ્ટ નહીં મળે આંદોલન, રેલવેનું કામ બંધ કરવામાં આવશે. જય શ્રી રામ, જય શ્રી રામ. આજ રોજ
भारत का बच्चा बच्चा बोलेगा जय श्री राम.
શ્રી રામ, જય શ્રી રામ. આજ રોજ શેરખી ગામમાં રેલવેના પૈસા ના મળવા બાબતે ખેડૂતો એકઠા થયા છે અને ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે અમારે, કારણ કે છેલ્લા પંદર વર્ષથી સરકાર અમને ગોલ ગોલ જ ફેરવે છે અને પૈસા ખેડૂતોને આપતા નથી. જે ચૂંટણીનો જંત્રી હતી એની છ જ મહિનામાં દસ ગણી કરવામાં આવી છે, તો એ ચૂંટ અમારે એના પૈસાનું જે વળતર લેવાનું છે એ સરકાર આપતી નથી અને કેસ લાંબા જ કરે છે. જે છેલ્લે આર્બિટ્રેટરમાં કેસ અમારો બહાર કાઢી નાખવામાં આવ્યો, તો શા કારણે બહાર કાઢવામાં આવ્યો? સરકારને અમે સાચી માગ કરે છે ખેડૂતો, તો ખેડૂતોને કેમ પૈસા ના આપે? એ અમારે એના કારણે અત્યારે ચૂંટણી બહિષ્કાર કરી રહ્યા છે. શેરખી ગામ ચાર ભાગના ખેડૂતો, બોનું બોનું ખેડૂતો છે અને બોનું બોનું ખેડૂતો અને એમના બીજા સગાવાલાઓ બધા થઈને શેરખીમાં ચૂંટણી બહિષ્કાર થવાનો છે. અત્યારે સાંસદની ચૂંટણી છે અને ધારાસભ્યની ચૂંટણી, બંનેનો બહિષ્કાર કરવામાં આવશે.
જો અહીંયા પેલા પ્રચાર માટે આવશે તો?
એમને બહાર કાઢવામાં આવશે, શેરખીમાં પ્રવેશ કરવામાં નહીં આવે.
અચ્છા, શું માંગ કરી રહ્યા છો?
અમારી માંગ એક જ છે કે ખેડૂતોને પૂરતું વળતર મળવું જોઈએ. જો આપણે આણંદમાં જે મળ્યું છે, નવસારી, આણંદ, સુરતમાં, એ અમારે શેરખીના ખેડૂતોને મળવું જોઈએ.
નવસારી.
Vadodara જિલ્લાના ખેડૂતો જે છે એ બધા ગામોના ખેડૂતો અત્યારે વિરોધ કરી રહ્યા છે.